જૉહનિસબર્ગમાં સેન્ટ્રલ હિન્દુ સ્કૂલ માલબોમાં હોળી ધૂળેટી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. સાઉથ આફ્રિકા દેશમાં આપણા ઇન્ડિયન હિન્દુ કોમ્યુનિટી દ્વારા જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલ સેન્ટન હિન્દુ સ્કૂલ માલબો મારીબ્રોની સ્થાપના લગભગ બે હજાર બેના વર્ષમાં કરવામાં આવી હતી. આજથી લગભગ દોઢસો વર્ષ પહેલાં આપણા ભારતીયો આફ્રિકા ખંડમાં આવેલ અલગ અલગ નાના મોટા ચોપન દેશો આવેલા છે. એ આફ્રિકા ખંડના ચોપન દેશોમાંથી આફ્રિકા ખંડમાં સાઉથ આફ્રિકા દેશ નામનો દેશ પણ આવેલો હતો, જે સાઉથ આફ્રિકા દેશના પ્રથમ રાષ્ટ્રપતિ શ્રી નેલ્સન મંડેલાની જન્મભૂમિ અને ભારત દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની કર્મભૂમિ એવા સાઉથ આફ્રિકા દેશમાં વસતા આપણા ભારતીય ભલે ભારત દેશથી હજારો કિલોમીટર દૂર વસતા હોય, પણ આપણા ઇન્ડિયનના કલ્ચરને જીવંત રાખવા પ્રયત્નશીલ રહેતા છે. એવા જ જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા સેન્ટન હિન્દુ સમાજ ગુજરાતી સ્કૂલ માલબોમાં સેવા બજાવતા નેહાબેન, દીનાબેન, ઉર્મિલાબેન, ડિમ્પલબેન તથા ચેતનાબેન, કેજલબેને પોતાનો કિંમતી સમય કાઢીને આપણી ભારતીય નેશનલ લેંગ્વેજ એટલે કે રાષ્ટ્રભાષા હિન્દી, માતૃભાષા ગુજરાતી તથા સંસ્કૃત ભાષા, હિન્દુ સંસ્કૃતિ અને સંસ્કાર, આધ્યાત્મિકતા પરદેશમાં આવનાર નવી પેઢીમાં ટકી રહે એ માટે સતત નાના મોટા પ્રયત્ન કરતા રહે છે. આજે હોળી ધૂળેટી ઉત્સવ તો તેર ચૌદ તારીખે છે, પરંતુ શનિવારના રોજ શ્રી રાધેશ્યામ મંદિર માલબોના પટાંગણમાં બાજુમાં આવેલા સેન્ટન હિન્દુ સ્કૂલ માલબો ખાતે હોળી ધૂળેટીનું સુંદર આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ, સ્કૂલના શિક્ષકોનો તથા સ્ટાફ સાથે વિદ્યાર્થીઓના માતા પિતાનો ખૂબ જ સુંદર સાથ સહકાર નજરે જોવા મળ્યો હતો. પોતપોતાના ઘરેથી માતા પિતા અલગ અલગ વાનગીઓ લાવ્યા હતા. રંગબેરંગી કલરોથી એકબીજાને રંગતા હતા. સ્કૂલમાં અલગ અલગ એક્ટિવિટીઓ શિક્ષકો કરાવતા હતા. ઉલ્લેખનીય છે કે સેન્ટન હિન્દુ સ્કૂલ માલબોના ચેરમેન શ્રી દિવેશભાઈ તથા ટીચર શ્રીમતી ચેતનાબેન શેઠ તેમના માતૃશ્રીના નિધન થયું હોવાથી ઇન્ડિયા ગયા હોવા છતાં સાઉથ આફ્રિકાના સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝના રિપોર્ટર વિનય પટેલનો ફોન ઉપર વાતચીત કરીને વિદ્યાર્થીઓ તેમના પેરેન્ટ્સને હોળી ધૂળેટી ઉત્સવની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
જી, તમારું નામ?
નમસ્તે, હું ઈશાનીબેન નાથા. હું અમ, જોબર્ગની રહેવા અ, રહેવાવાળી.
હા,
હું અ, મારે મારું ગામ સાયન, ગુજરાતમાં. અમે હે?
એટલે કામરેજ તાલુકો? કામરેજ તાલુકો, સાયણ.
હા, ત્યાં કામરેજથી છે અમે.
થોડા, હા, ચાલો, સરસ.
રાઈટ. અમે અહીંયા સાઉથ આફ્રિકામાં આપણા ભારતની જેમ જ હોળીનો તહેવાર આપણે ઉજવીએ છીએ અને બહુ મજા કરીએ છીએ.
હમ.
અને thank you ભાઈ વિનયભાઈ, તમે સત્યનો આવાઝમાંથી હમણાં અ- અમારો તહેવાર અ, માં ભાગ લ્યો છે.
હા હા, અને આપણે બધા વડીલો, માતા પિતા બધાનો સાથ સહકાર છે આજે, કેવું બાળકોનો જે હોળીનો તહેવાર, ધૂળેટીનો ઉત્સવ જે ઉજવી રહ્યા છે, એમ હોળી તે તારીખે છે, પણ તમે બધા માલબ્રોની અંદર રહીને, જોહાનિસબર્ગમાં રહીને પણ આપણી અ, સંસ્કૃતિ, આપણા કલ્ચરને જાળવવાનો જે પ્રયત્ન કરતા છો, સરસ.
હા હા ઓલરાઈટ, અમે જોબર્ગમાં રહીએ પણ અહીંયા પણ આપણે આપણું, હા, માલબરોમાં આપણે આપણી ગુજરાતી ભાષા ને ગુજરાતીનો કલ્ચર આપણે you know શું કહીએ, હા, જાળવવાનો પ્રયત્ન કરીએ છીએ.
હા. હમ. માલબ્રોની અંદર. હા. હમ. હા, જાળવવાનો પ્રયત્ન કરતા છો. હા, અને બેનજી, તમને ક્રિકેટમાં ઇન્ટરેસ્ટ છે?
ક્રિકેટમાં તો અમને બધાને ઇન્ટરેસ્ટ એ તો.
તે આવતીકાલે ઇન્ટરનેશનલ ક્રિકેટ ગ્રાઉન્ડ દુબઈની અંદર અ, ઇન્ડિયા વર્સિસ ન્યુઝીલેન્ડ છે, ચેમ્પિયન ટ્રોફી, તો તમને કોણ લાગે, કોણ જીતશે?
હા, અમે તો ઇન્ડિયાના સપોર્ટર્સ છે ને છે જ.
હા
બધા એ સાઉથ આફ્રિકામાં, ઇન્ડિયામાં, ઇન્ડિયાવાળા તો ઇન્ડિયા ઇન્ડિયાને સપોર્ટ કરે છે.
હા, સરસ.
રાઈટ, હેપી હોલી બધાને.
હેપી હોલી.
Namaste, uh, Divesh Bhai Natu. Uh, I'm the chairperson of the Sandton Hindu School, and uh, today we have a very exciting function where every year we partake in Holi celebrations, and today we have the kids' Holi. So we, we put a small event together where the kids can experience, you know, the, the festival Holi, and they play with color. And you'll probably see in the background, you know, shortly how the kids are playing, you know, uh, with, with color. I think it's a joyous time for them. Parents and kids get involved, and it's just a fun time for all to be had.
Happy Holi.
Happy Holi.
આપણે ઇન્ડિયામાં ક્યાંથી છો?
હું વડોદરાથી છું અને હું અહીંયા છેલ્લા અગિયાર વર્ષથી અહીંયા જ છું અને અહીંયા આ વર્ષથી હું સ્કૂલમાં ભણાવવા આવી છું, એટલે મને આ વર્ષથી હું ભણાવું છું.
હા. હા, જ્યારે તમે ભણાવો છો તો કેવું લાગે છે બાળકો સાથે, સ્ટુડન્ટ સાથે?
છોકરાઓ જોડે તો આપણને સારું જ લાગે, આપણે આપણું બાળપણ યાદ આવી જાય, આપણને એવું લાગે કે આપણે આપણા દેશમાં જ છીએ એવું લાગે, સારું લાગે એમ.
હા, ને તમે બધા જે બહેનો મળીને બધા પ્રયત્ન કરતા છો, એક ટીચર તરીકે ને એક મા તરીકે, એ આનંદને પાત્ર છે, વંદનને પાત્ર છે, પ્રણામને પાત્ર છે.
હા, thank you, thank you so much.
અને બેનસી, તમે જે બાવીસ વર્ષથી જે પ્રયત્ન કરતા છો એ ખરેખર નમસ્કારને પાત્ર તમે બધા.
અમારી ખાસ અહીંયાની કમિટીને એટલી જ, કમિટી કરતાં આપણા દેશના બધાને એટલી જ વિનંતી છે કે તમે ઘરમાં આપણી ગુજરાતી ભાષા થોડીક ચાલુ રાખો, કારણ કે આપણે ઘરે ભાષા બોલીએ તો જ છોકરાઓ બોલી શકશે.
હા. હમ.
આ ભાષા એવી વસ્તુ છે કે આપણે બોલીએ તો જ આવડે.
હા.
અમે બે કલાકમાં પ્રયત્ન કરીએ પણ એ લોકો બોલતા ન શીખી શકે, એટલે
ઘરમાં બોલાવાની પ્રેક્ટિસ થવી
હા.
ઘરમાં બોલવાની ઘણી જ જરૂર છે ને પ્રેક્ટિસ કરવાની ઘણી જરૂર છે.
જોઈએ, પ્રેક્ટિસ થવી જ જોઈએ.
અને કેટલા દિવસ સ્કૂલ ચાલે યાર?
આ ખાલી અઠવાડિયામાં એક જ દિવસ અમારી શાળા હોય છે, એટલે બે કલાકમાં એ
શનિવારે એટલે.
બે કલાક.
લોકો, અમે બનતો પ્રયત્ન કરીએ પણ એ લોકોને ઘરે ઘણી પ્રેક્ટિસ કરવાની જરૂર છે.
હા. હા,
આપણે સાઉથ આફ્રિકામાં જ આપણી ગુજરાતી ભાષા ઘરે નથી બોલાતી, બીજી બધી કન્ટ્રીમાં ગુજરાતી ભાષા બોલાય છે તો ચિલ્ડ્રન બોલી શકે છે.
હમ
પણ આપણે અહીંયા બધાએ પ્રયત્ન કરવાની ખાસ જરૂર છે કે આપણી ભાષાને આપણે ચાલુ રાખીએ ને જીવંત રાખીએ.
હા. ને હા, ને ઉર્મિલાબેન, તમે દેશમાં ક્યાંથી છો?
નમસ્તે.
હું નવસારી પલસાણા ગામથી છું.
એટલે પડસરા તાલુકો, ભૂતપર ગામ.
પલસાણા, હા, ભૂતપૂર્વ, હા.
હા, ભૂતપર ગામ.
અને છેલ્લા બાવીસ વર્ષથી અહીંયા છું સાઉથ આફ્રિકામાં.
અને હા, અને તમે લેનેશિયા ટાઉનમાં પણ પાટીદાર સ્કૂલમાં ભણાવતા છો.
જી જી અને અહીંયા ગયા વર્ષેથી, આ મારું બીજું વર્ષ છે આ શાળામાં.
અને અને આ આજે આપણે ચેતનાબેન તો ઇન્ડિયા છે, પણ એમને પણ યાદ કરીએ, બરાબર ને?
હમ. જી, એમને પણ યાદ કરી છે, વડીલ છે.
અને એમ કેવું લાગે છે બાળકો જોડે તમને, વિદ્યાર્થીઓ જોડે?
ઘણું સારું લાગે છે અને અમે અમારી રીતે પૂરી કોશિશ કરીએ છીએ કે એ લોકોને જેટલું અમારી પાસે નોલેજ છે તે એ લોકોને આપવાની કોશિશ કરીએ છીએ.
હા હા
પણ લાઈક બીનાબેને કીધું તેમ ઘરે પણ થોડું બોલાય તો એ લોકો જરા વધારે પ્રેક્ટિસ કરે બોલવાની.
હા હા. ને આજે જે એમ તો હોળી ધૂળેટીની વાર છે, પણ આજે ઉજવતા છો?
આજે જી, આપણે સાઉથ આફ્રિકામાં તો એમ જ થાય છે.
હા
હવે વીકેન્ડ હોય ત્યારે આપણે થોડુંક સેલિબ્રેશન થાય તો છોકરાઓ પણ એન્જોય કરે, એ લોકોને પણ ખબર પડે કે હોળી શું છે, આ તહેવાર કેવી રીતે ઉજવીએ છીએ તે બધું.
હા હા. એટલે બધા જ તહેવાર ઉજવો છો, નવરાત્રિ, શિવરાત્રિ?
બધા જ તહેવારો અહીંયા આ રાધેશ્યામ મંદિરમાં પણ ઉજવાય જ છે ને આપણે પણ બધું ફંક્શનમાં આપણે ભાગ લઈએ જ છીએ.
હા, સરસ. ને બાળકો બધા ઉત્સવોમાં ભાગ લે છે?
બાળકો પણ બધા ભાગ લે છે, પેરેન્ટ્સ લોકોનો પણ ઘણો સપોર્ટ છે અહીંયા આગળ.
વડીલોનો પણ પ્રોત્સાહન છે.
જી, Thank you.
ચાલો, સરસ. Right.
નમસ્તે, મારું નામ બીનાબેન વનમાળી છે. હું અહીં સેન્ટન હિન્દુ શાળામાં બાવીસ વર્ષથી ભણાવું છું. આ શાળા બે હજાર બેથી ચાલુ કરેલી હતી અને મારી સાથે અહીંયા ડિમ્પલબેન પણ છે.
નમસ્તે, મારું નામ ડિમ્પલબેન છે અને હું અહીંયા વીસ વર્ષથી ભણાવું છું.
અને
નમસ્તે, મારું નામ ઉર્મિલાબહેન છે. હું ગયા વર્ષથી અહીંયા ભણાવું છું, ગુજરાતી ભાષા ભણાવું છું.
સરસ.
મારું નામ નેહાબેન છે. હું ગ્રેડ વનની ટીચર છું અને હું આ વર્ષથી અહીંયા ભણાવું છું.
એટલે બધા તમે આપણા બધા દેશથી જ છો, ઇન્ડિયાથી જ છો ને?
હા, અમે બધા
સરસ, ચાલો.
જી, બધા અમે દેશથી છે. વડોદરા.
અને બેન,
અમે આપણી ગુજરાતી ભાષાને જાળવી રાખવા માટે ઘણા પ્રયત્ન કરીએ છીએ. અહીંયા ઘણી બધી એક્ટિવિટી પણ થાય છે. બધા તહેવારોમાં અમે એ લોકોને ચરણ પાસે પૂજા, ગણેશ પૂજા, સરસ્વતી પૂજા બધું કરાવીએ છીએ. હોળી, નવરાત્રિ, બધા તહેવારો પણ એ લોકો પાસે ઉજવડાવીએ છીએ.
આજે હોળીનું છે.
આજે અહીં હોળીનો તહેવાર પણ અમે છોકરાઓ પાસે ઉજવડાવીએ છીએ.
એટલે આપણી સંસ્કૃતિ, સંસ્કારને જાળવવાનો જે તમે પ્રયત્ન કરતા છો તમે બધા બહેનો, બરાબર ને? સમય કાઢીને આ કોશિશ કરતા છે.
જી, કોશિશ કરતા છે.
કોશિશ કરીએ છીએ.
અને આપણી જે માતૃભાષા ગુજરાતી એ ન ભૂલાય એ માટે આવનાર પેઢીમાં જે ઘણો પ્રયત્ન કરતો.
અમે ઘણો ઘણા પ્રયત્નો કરીએ. છોકરાઓને ઘરે ગુજરાતી ભાષા ચાલુ રહે, આપણી ભાષા જળવાઈ રહે તે માટે અમે પ્રયત્ન કરીએ છીએ.
હા હા અને બેનશ્રી, આપણે કેટલા વર્ષથી આ સ્કૂલના ગુજરાતી શાળા?
આ સ્કૂલને બાવીસ વર્ષ થયા. બે હજાર બેથી અમે ચાલુ કરેલી ને હું ત્યારથી અહીં છું હજુ.
અને શાળાનું નામ શું છે, સ્કૂલનું નામ?
આ આનું નામ સેન્ટન હિન્દુ સેવા સમાજ
સેન્ટન હિન્દુ સમાજ.
માલબ્રો.
માલબો શાળા છે.
હા, ચાલો, સરસ. અને બધા વડીલો અને બાળકોનો પ્રોત્સાહન કેવો છે?
અહીં કમિટીનું સારું પ્રોત્સાહન છે. કમિટી આખી સ્કૂલ ચલાવે છે ને થોડા થોડા વર્ષે જેમ કમિટી બદલાય, ચિલ્ડ્રનની સાથે સાથે કમિટી પણ બદલાય છે ને એ લોકો આખી શાળા ચલાવે છે અહીંયા.
અને આ બાજુમાં નેહાબેન ઊભા છે, તો નેહાબેન, બાળકોનો કેવો પ્રોત્સાહન તમે આપો છો? જે બધી કૃતિ કરાવો છો અત્યારે મેં જોઈ તો.
હા, અમે લોકો અહીંયા ઘણું બધું કરાવીએ છીએ. આખું કરિક્યુલમ સેટ છે અહીંયા અને અહીંયા બુક્સ આપેલી છે, વર્કબુક્સ છે, જેની અંદર છોકરાઓ કામ કરતા હોઈએ, અમે ભણાવતા હોઈએ અને એ પ્રમાણે અત્યારે અમે લોકો પોયમ કરાવતા હતા ગુજરાતીની, તો એ બધું અમે કરાવીએ છીએ અહીંયા.
હમ હા. અને ડિમ્પલબેન, જ્યારે નેહાબેન જ્યારે બાળકોને કૃતિ કરાવતા હતા ત્યારે આપણું પણ આપણું આપણે જે દેશમાં ભણતા એ આપણું પણ બાળપણ યાદ આવી જાય, બરાબર ને?
બિલકુલ બિલકુલ આવી જાય ને એટલે કોઈ પણ માણસમાં બાળક તો કાયમ રહે જ છે.
અને હા
એટલે આ છોકરાઓને જો આપણી ભાષા શીખવવી હોય ને તો એ લોકોની જેમ બાળક બનીને શીખવવું પડે છે.
હમ
એટલે અહીંયા જ્યારે એ લોકો શરૂઆતમાં આવે, પહેલું વરસ હોય ને, ત્યારે એ લોકોને અમે ઘણી રમતો રમાડીએ ને એ રમતોથી જ એ લોકો ઘણું ગુજરાતી બોલતા શીખે છે. પહેલાં અમે અહીંયા એ લોકોને બહુ પ્રોત્સાહન આપીએ છીએ કે એ લોકો વધારે ગુજરાતી બોલે ને વાલીઓને પણ અમે બહુ પ્રોત્સાહન આપીએ કે તમે વધારે ગુજરાતીનો વપરાશ ઘરે કરો તો છોકરાઓને પણ એમાંથી you know motivation મળે.
હા, અને અંગ્રેજી તો બોલવાના જ છે અહીંયા. અહીંયા પણ.
અહીંયાનું તો છે જ એવું, તમે કે ને તે જેવું દેશ તેવી ભાષા હોય ને, એટલે આપણું ઇન્ડિયા હોય તો વધારે અંગ્રેજી નહીં હોય, ગુજરાતી હોય કાં તો આપણી માતૃભાષા જે બી હોય તે.
હા હમ હા
પણ અહીંયા તો એવું છે ને કે ગુજરાતી ઓછું વપરાય છે ને ઇંગ્લિશ વધારે વપરાય છે.
હા અંગ્રેજી બધા. હા
પણ અમારી બનતી કોશિશ છે સો ટકા અમે બધી બહેનોની કે જેટલું બને ત્યાં સુધી ગુજરાતી એ લોકોને શીખવી શકીએ ને એ લોકોના માટે થોડુંક ઇન્ટરેસ્ટિંગ બનાવીએ.
હા
ને અહીંયા કમિટીનો બી બહુ સપોર્ટ છે અમને.
હા, સરસ.
से मेरा नाम शिवा श्रीवास्तव। आ, मा- क्या बोलते हैं कि यहाँ सेंटन हिंदू स्कूल में मैं हिंदुइज्म और हिंदी दो हज़ार दस से पढ़ा रही हूँ। स्कूल काफ़ी पुराना है और हम लोग हमेशा यहाँ होली भी करते हैं। आ, होली वैसे तेरह तारीख को है, लेकिन बच्चों के लिए हमने अभी रखी हुई है। आप जैसा कि देख रहे हैं पीछे कि बहुत ही ज़्यादा बच्चे मस्ती कर रहे हैं, मज़ा आ रहा है उन्हें और बीच बीच में आके खाना खा लेते। वैसे मैं तीस साल से Ninety two में जॉहनिसबर्ग आई थी, तीस साल से यहाँ।
और बहन जी, आप कहाँ से हो इंडिया में?
मैं मैं कोटा राजस्थान से हूँ।
राजस्थान से, चलो।
हाँ, राजस्थान से हूँ और यहाँ पे मेरा मेन काम हिंदी ही, हाँ, हिंदी पढ़ाना ही है।
पढ़ाना। और हमारी जो राष्ट्रभाषा है हिंदी और और मातृभाषा गुजराती है, वो भी सिखाते हैं यहाँ।
या हिंदी राष्ट्रभाषा में छियानवे से पढ़ा रही। हाँ हाँ, छियानवे से पढ़ाते हैं। खुद का स्कूल है था पहले, मैं fair school of music and Hindi के नाम से, और अभी वो भी चल रहा है ऑनलाइन, पर ये यहाँ पे भी करते हैं।
हाँ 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 हम्म हाँ। और आज जो होली तो तेरह तारीख को है, होली धुलेटी, तो आज जो बालकों में जो उत्साह, आप लोगों ने जो ये प्रोग्राम रखा, कार्यक्रम रखा, तो बालकों का क्या अभि अभिप्राय है?
जी।
आज लोग खेल रहे हैं अच्छी तरह?
हाँ हाँ, बच्चों को बहुत ही मज़ा आ रहा है, बच्चों को बहुत ही मज़ा आ रहा है।
हाँ
अगर आप पीछे देखें तो दिख रहा होगा कि बच्चों को कितना खुशी हो रही है, कितनी खुशी हो रही है।
हाँ, मैं देख ही रहा हूँ। हाँ और
आ, ये खाली बच्चों के लिए अलग से रखते हैं क्योंकि बच्चे बड़ों के साथ कई बार मज, उतना मस्ती नहीं आती है, तो इस वजह से तो इस हम हमेशा स्कूल का एक सैटरडे को क्लास के बाद रखते ही हैं।
हाँ हाँ हाँ। और सभी उनके माता पिता भी साथ।
माँ माता पिता साथ में खाना बहुत सारा लाए हैं, खाना बच्चे खाते जा रहे हैं बीच बीच में और ये सब करते जा रहे हैं।
हाँ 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 हाँ, तो तो मा, माता पिता का भी बहुत प्रोत्साहन है।
बहुत प्रोत्साहन है, बहुत ज़्यादा योगदान भी है।
और सभी टीचरों का भी, हाँ, सभी शिक्षकों का भी।
हाँ, शिक्षक भी सारे थे, हैं सारे यहीं हैं, तो उनका भी बहुत बहुत योगदान है।
हाँ सर। हाँ, और भारत जैसा माहौल, इंडिया जैसा माहौल खड़ा।
बिल्कुल बाहर जैसा माहौल हो रहा है।
और राजस्थान में तो एक महीना तक होली।
होली चलती है पूरी भाई, उन वहाँ तो जलाने से पहले वो पंद्रह दिन पहले शुरू होता है कार्यक्रम।
हाँ हाँ।
रोज शाम को हम लोग रंगोली मनाते हैं, गाना वाना गाते हैं, तो वैसा ही माहौल यहाँ लाने की कोशिश बहुत रहती है, जितना हो सकता है करते हैं।
<laughs> आप हाँ, तो कैसा लग रहा है आज साउथ अफ्रीका में होली का त्योहार मना के बच्चों के साथ?
बहुत ही बढ़िया मज़ा आ रहा है, बहुत ही बढ़िया मज़ा आ रहा है।
जैसे भारत का ही माहौल खड़ा कर दिया आप लोग ने।
भारत का ही माहौल बिल्कुल लगा।
नमस्ते, हैप्पी
नम thank you, नमस्ते, happy Holi to everybody, thank you. Vinay Kumar ji, आपका बहुत बहुत धन्यवाद कि आप यहाँ आए। प्रेस न्यूज़ इंडिया की तरफ से हम आपका बहुत ही आभार व्यतीत करते हैं। Thank you,
happy Holi, happy Holi.
happy Holi.
South આફ્રિકાથી reporter Vinay Patel, Satya no aawaz gujrati news.